શિંદેની શિવસેનાના દહાણુ વિધાનસભાના ધારાસભ્ય અશોક ઘોડીની વલસાડના ભીલાડમાંથી મળી લાશ. મહારાષ્ટ્રના પાલઘર જિલ્લાના દહાણુથી 20 જાન્યુઆરીથી ગુમ થયેલા શિવસેનાના નેતાનો મૃતદેહ શુક્રવારે વલસાડના ભીલાડ ત્યજી દેવાયેલી કારમાંથી મળી આવ્યો હતો, એમ એક પોલીસ અધિકારીએ જણાવ્યું હતું. શિંદે શિવસેનાના નેતાના અશોક ઘોડી 20 જાન્યુઆરીએ ઘોલવાડમાંથી ગુમ થયા હતા, ત્યારબાદ તેમના સગાની ફરિયાદ પર કેસ નોંધવામાં આવ્યો હતો. સ્થાનિક શિવસેનાના કાર્યકર્તા અશોક ઘોડીને શોધવા માટે પોલીસે આઠ ટીમો બનાવી હતી. અશોક ઘોડી એકનાથ શિંદેની આગેવાની હેઠળના શિવસેનાના દહાણુ વિધાનસભા મત વિસ્તારના સંયોજક હતા. અધિકારીએ અગાઉ જણાવ્યું હતું કે પ્રારંભિક તપાસમાં સૂચવવામાં આવ્યું હતું કે ઘોડીનું ગુમ થવું તેમના પરિવારના મિલકત સંબંધિત વિવાદ સાથે જોડાયેલું હોઈ શકે છે અને પોલીસ આ બાબતની તપાસ કરી રહી હતી. અશોક ઘોડી છેલ્લે 20 જાન્યુઆરીએ ઘોડવાડથી દહાણુ જતા જોવા મળ્યા હતા, જે લગભગ 15 કિલોમીટર દૂર છે. પીટીઆઈના અહેવાલ મુજબ શુક્રવારે બપોરે વલસાડ જિલ્લાના ભિલાડમાં તળાવમાંથી તેમનો મૃતદેહ ત્યજી દેવાયેલી કારમાંથી મળી આવ્યો હતો. પોલીસ અધિક્ષક બાળાસાહેબ પાટીલે જણાવ્યું હતું કે આ કેસમાં સંપૂર્ણ તપાસ ચાલી રહી છે અને તમામ આરોપીઓની ઝડપથી ધરપકડ કરવામાં આવશે. પોલીસના જણાવ્યા મુજબ મૃતકના પુત્ર આકાશ ઘોડીએ હત્યારાઓ માટે મૃત્યુદંડની માંગ કરી હતી અને સરકારને ફરજ બજાવવામાં નિષ્ફળ રહેલા પોલીસ કર્મચારીઓ સામે પગલાં લેવા વિનંતી કરી હતી. આકાશ અને તેની માતાએ મૃતકના ભાઈ પર ગુમ થવામાં હાથ હોવાનો આરોપ લગાવ્યો હતો. મૃતકની પત્નીએ પત્રકારોને જણાવ્યું હતું કે પોલીસ આ કેસ પ્રત્યે ગંભીર રહી નથી. બંને ભાઈઓ વારંવાર લડતા હતા અને મારા પતિને નિયમિતપણે ધમકી આપવામાં આવતી હતી. કાર અકસ્માતમાં તેમની મારી નાખવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો. તેમનો ભાઈ દારૂ માફિયા નિશાના પર હતો. આકાશે એક દિવસ પહેલા જ આરોપ લગાવ્યો હતો કે મારા પિતાએ દારૂ સાથે જોડાયેલી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અંગે ઘણી વખત ફરિયાદ કરી હતી. મુખ્ય આરોપી સામે ગુજરાતમાં કેસ છે. એસપી પાટીલે કહ્યું હતું કે આ કેસમાં ચાર લોકોની ધરપકડ કરવામાં આવી હતી અને દહાણુ કોર્ટે તેમને 7 દિવસની પોલીસ કસ્ટડીમાં મોકલી દીધી હતી.
एकूणच ब्रेझा कार जाण्याचा प्रयत्न नंतर ती ब्रेझा कार जी आहे ती बाहेर काढलेली आपण बघू शकतो की डीझेलच्या माध्यमातून त्यांची व्हॅन जी आहे ती ब्रेझा कारमधून बाहेर काढण्यात आलेली आहे. मात्र या ब्रेझा कारमध्ये अशोक धोडी यांचा निघेल आणि त्यांची पूर्ण टीम जी आहे ती पूर्णतः कामाला लागलेली आहे. गेल्या 12 दिवसापासून तपासाची चक्र जी आहे ती पोलीस प्रशासनाकडून करण्यात येत होती. मात्र ब्रेझा कारसह
हे जे प्रकरण होतं ते जे आपण माहिती दिली त्या प्रमाणे पोलिसांकडून माहिती मिळाली हे जे प्रकरण आहे ते दारू तस्करी झाल्याचं बोललं जातं. एकूणच या भागात.
घोलवड से जो लापता हुए थे, उसके बाद हमने एक केस दाखिल किया था। हमने जो टेक्निकल एविडेंस है उसके आधार पे तपास किया है और 4 आरोपी को पहले ही 2-4 दिन में अटक किया था। उनके पास से जो भी इंफॉर्मेशन मिली थी उस पर वर्कआउट करके भिलाड़ में ये स्टोन के क्वारी में ये व्हीकल डाला था, जो 45 फीट उसका डेप्थ है वाटर का, उसके अंदर से वो व्हीकल निकाला है। व्हीकल के डिक्की में ये बॉडी बरामद की गई है। आगे के तपास में पता चलेगा कि उसका कारण क्या था और भी जो आरोपी अटक करने बाकी है उनसे पता चलेगा कि उसका कारण क्या है, उसका मोटिव क्या होगा, इसके बारे में तपास में।
सर, क्या है, इतने बाकी है?
अभी तक 4 आरोपी को अरेस्ट किया है। अभी 3 का नाम निष्पन्न हुआ है और उनके पास से और भी कुछ आरोपी का नाम सामने आ सकता है।